ગોપાલ મારો પારણીએ ઝૂલે ને ભાજપ હવે ઠેબે સડે છે. એટલે બધાયનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ગોપાલ ઇટાલિયાની હિંમત ભાઈ બધા કરતા અલગ જ છે. એટલે અત્યારે હાલ ગોપાલ ઇટાલીયા વિસાવદરની જનતાને અને અનેક નાના મોટા સમાજના લોકોને ન્યાય અપાવી રહ્યા છે. કારણ કે વિસાવદરની અંદર જ્યારથી ગોપાલ ઇટાલિયા જીત્યા છે ત્યારથી મિત્રો વિસાવદરના મોટા મોટા કામો જે નતા થતા એ તો થવા માંડ્યા છે. અને મિત્રો ભાજપ સરકારને જ્યાં જુઓ ત્યાં ગોપાલ ઇટાલિયા ખુલ્લેઆમ ડાયલોગો બોલતા હોય છે. જેવો અત્યારે હાલ જે અત્યારે તમે વિડીયોની ક્લિપ જોઈ મિત્રો, ગોપાલ ઇટાલીયા ભાજપ સામે લડતા આવ્યા છે અને લડતા જ રહેશે. કારણ કે ગોપાલ ઇટાલીયા એ ગરીબ જનતા માટે લડે છે અને ગરીબ જનતાને ન્યાય અપાવે છે. ત્યારે મિત્રો વિસાવદરની પબ્લિકે ગોપાલ ઇટાલિયાને વોટ આપીને જીતાડ્યા છે. ગોપાલ ઇટાલીયા માટે દર્શક મિત્રો તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. અને ગોપાલ ઇટાલિયાના સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા વિડીયો આવતા હોય છે જેમાં ગોપાલ ઇટાલીયા ભાજપને ખુલ્લેઆમ ચેલેન્જ આપતા હોય છે. પણ મિત્રો તમે જોતા હશો કે ગોપાલ ઇટાલિયામાં એટલી તો હિંમત હશે, તેમને જનતાનો એટલો પાવર હશે ત્યારે તે ખુલ્લેઆમ ભાજપને એવું બોલતા હશે. નહીં તો મિત્રો કોઈ નેતાનું એવું કામ નથી કે ખુલ્લેઆમ સ્ટેજની ઉપર ભાજપ સરકારને જેમ તેમ બોલે. પણ એ ગોપાલ ઇટાલીયા છે એ ન્યાય માટે બોલે છે અને સાચું હોય ત્યારે બોલતા હોય છે. અત્યારે હાલ વિસાવદરની અંદર ચાલે તો ચાલે ગોપાલ ઇટાલીયા ચાલે અને ડેડિયાપાડામાં ચાલે ચૈતર વસાવા.